નમસ્કાર મિત્રો. મિત્રો, શું ચૈતર વસાવા છોટુ વસાવાના રસ્તે ચાલી રહ્યા છે? ભિલિસ્તાનની માગ કેટલી યોગ્ય છે? શું આજની તારીખમાં પણ ભિલિસ્તાન બની શકે છે? ભૂતકાળમાં શું થયું? શું જાતિના આધાર પર કોઈ રાજ્યની રચના થઈ હતી? ભાષાના આધાર પર કેટલા રાજ્યની રચના થઈ હતી? ચૈતર વસાવા થોડા સમય બોલે છે, ત્યારબાદ શાંત થઈ જાય છે, ત્યારબાદ ફરી બોલે છે. આવું શા માટે? શા માટે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભિલિસ્તાન એક મુદ્દો ન બન્યો? શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે? આ જોઈને રાજકીય રોટલા શેકવા માટે ફરી એક વખત ભિલિસ્તાનની માંગ કરવામાં આવી રહી છે. કેટલાય આક્ષેપો છે, કેટલાય આરોપો છે અને કેટલી ચર્ચા છે, તમામ બાબતે વાત કરીએ, પરંતુ સૌ પ્રથમ આપ એ સાંભળો કે ચૈતર વસાવાએ શું કહ્યું છે. આ વિડીયો શા માટે બનાવવો પડી રહ્યો છે? શા માટે ફરી એક વખત ચૈતર વસાવાને ભિલિસ્તાન યાદ આવ્યું છે અને ભિલિસ્તાનને લઈને ચૈતર વસાવાએ શું વાત કરી છે, શું તર્ક રજૂ કર્યો છે? આ પહેલા ચૈતર વસાવાને સાંભળો, ગુજરાત તક સાથેની વાતચીતમાં તેમણે શું કહ્યું હતું. ત્યારબાદ આપણે ભિલિસ્તાન, ભૂતકાળમાં થયેલા અલગ અલગ રાજ્યની રચના, ભૂતકાળની ચૂંટણી, ચૈતર વસાવા, છોટુ વસાવા પર વાત કરીએ. સાંભળો કે ચૈતર વસાવાએ શું કહ્યું.
અંબાજીથી ઉમરગામ હોય, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય કે મધ્યપ્રદેશ હોય, કોઈ પણ સરકારો ત્યાં એ રાજ્યમાં શાસનમાં આવી છે તો અનુસૂચિ પાંચ અમારી લાગુ કરવાની હતી, એ લાગુ નથી થઈ. બંધારણમાં અમારો પૈસા એક્ટનું પ્રાવધાન છે, એનો પણ અમલીકરણ નથી થતું. અને આજે તમામ વિસ્તારોની પરિસ્થિતિ સરખી છે. શિક્ષકો નથી, શાળાઓ નથી, અપડાઉન કરતા બાળકો માટે બસોની સુવિધાઓ નથી, દવાખાનાઓમાં ડૉક્ટરો નથી, સાધનો નથી, મોટા મોટા ડેમો અમારા વિસ્તારમાં છે એનું પાણી અમને નથી મળતું, ખાણો છે લિગ્નાઇટોની એની રોયલ્ટી નથી મળતી, રેતી ત્યાંથી જાય છે એની રોયલ્ટી અમને નથી મળતી. તો સરકાર અગર આદિવાસી સમાજનો વિકાસ કરવા નથી માગતી તો સરકારને અમે કહેવા માગીએ છીએ કે જે અમારો ભીલ પ્રદેશ હતો, ભીલ રાજ્ય હતું અમારું, તો આવનાર દિવસોમાં અમને પછી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને અંબાજીથી ઉમરગામ સુધીનો ગુજરાત આખો ભીલ પ્રદેશનો એક ભાગ છે જેને વિભાજન કરવામાં આવ્યો, એને જોડીને અમને ભીલ પ્રદેશ આપે તો આવનાર દિવસોમાં અમે કેવડિયા ખાતે, જેથી કરીને બધાને નજીક પડે એવી જગ્યાએ રાજધાની બનાવીશું. ને અમારી પાસે બધું જ છે, પાણી છે, વીજળી છે, કોલસો છે, રેતી છે, લાકડું છે, બધું જ છે. તો અમારી સંસ્કૃતિ, અમારી અસ્મિતા પણ જળવાશે અને સ્વાયત્ત રાજ આવશે, તો જેથી કરીને અમારો આદિવાસી જ મુખ્યમંત્રી હશે, આદિવાસી જ ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના પણ ચેરમેન હશે, આદિવાસી અધિકારીઓ હશે, આદિવાસી કોન્ટ્રાક્ટરો હશે, એનજીઓ હશે, તો લોકોને સમજી શકશે. આજે એકલવ્ય મોડલ શાળામાં હિન્દી ભાષી શિક્ષકો છે, અમારા બાળકોને શું ભણાવવાના છે? તો આદિવાસી કલ્ચરને સમજવા માટે આ ભીલ પ્રદેશ જે રીતના પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, જે રીતના ઝારખંડ, છત્તીસગઢ મળી, મરાઠીઓને મહારાષ્ટ્ર મળી, તો અમને પણ ભીલોને ભીલ પ્રદેશ રાજ્ય મળે તો ચોક્કસ આવનાર દિવસોમાં આદિવાસીનો સારો વિકાસ થઈ શકે છે.
આપે સાંભળ્યું કે ચૈતર વસાવાએ શું કહ્યું? ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે, આ તમામ વિસ્તારમાં, આ તમામ રાજ્યમાં કેટલાય વિસ્તારો તેવા છે કે જ્યાં આદિવાસી સમાજનું વર્ચસ્વ છે, મોટા પ્રમાણમાં આદિવાસી રહે છે. આ તમામ વિસ્તારને એક કરી એક ભિલિસ્તાન રાજ્યની સ્થાપના કરવી, એક ભિલિસ્તાન રાજ્ય બનાવવું. આ ભિલિસ્તાન રાજ્યની વાત ચૈતર વસાવા કરી રહ્યા છે તેવું નથી. ચૈતર વસાવા પહેલા પણ કેટ કેટલાય લોકોએ ભિલિસ્તાનની વાત કરી છે, આદિવાસી સમાજ માટે અલગ રાજ્યની વાત કરી છે, પરંતુ પરંતુ શા માટે સંતોષાતી નથી? શું આની પાછળ પણ કોઈ રાજકારણ ચાલી રહ્યું છે? એ તમામ મુદ્દા છે, એ તમામ લોકોમાં સવાલો છે. તમે જોશો તો ઓગણીસો છપ્પનમાં જ્યારે રાજ્ય પુનર્ગઠન આયોગની રચના થઈ અને ત્યારબાદ ચૌદ રાજ્ય છ કેન્દ્ર શાસિત પ્રદેશની રચના કરવામાં આવી હતી ભાષાના ધોરણ પર, ત્યારબાદ પણ અલગ અલગ રાજ્યની માગ થતી રહી છે. આંધ્રપ્રદેશ બન્યું ત્યારબાદ અલગ અલગ થતું રહ્યું છે. એ પછી અસમથી નાગાલેન્ડ હોય, એ પછી બિહારથી ઝારખંડ હોય, એ પછી પંજાબ અને હરિયાણા હોય, પછી ગુજરાત અને મુંબઈ હોય, અલગ અલગ સ્થિતિ આપણી સામે આવતી રહી છે. પરંતુ વાત એ છે કે આજની તારીખમાં પણ શું શક્ય છે કે નહીં અને શું આની પાછળ રાજકારણ ચાલી રહ્યું છે? આજની તારીખમાં જાતિ પર કોઈ એક રાજ્ય આપવું ખૂબ જ મુશ્કેલ છે, અતિ મુશ્કેલ વાત છે. આની પહેલા જ્યારે જ્યારે રાજ્યની રચના કરવામાં આવી છે, ભાષાના ધોરણ પર રાજ્યની રચના કરવામાં આવી છે. ચૈતર વસાવાએ જે તર્ક રજૂ કર્યો છે, જે વાત કરી છે, તેમાં પણ દમ છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે આદિવાસી સમાજ એ વિસ્તારોમાં રહે છે, પણ આદિવાસી સમાજના હક માટેની જે વાત છે આજ આજ સુધી પણ લાગુ કરવામાં નથી આવી. છોટુ વસાવા પણ આજ કહેતા હતા અને છોટુ વસાવાએ વર્ષો સુધી ભિલિસ્તાન, વર્ષો સુધી આદિવાસી સમાજના ઉદ્ધાર માટે કહી કહીને મત માગ્યા. છોટુ વસાવા સાથે ચૈતર વસાવાએ લાંબા સમય સુધી કામ કર્યું છે અને ચૈતર વસાવા ચૂંટણી લડ્યા, અલગ થયા, જીત્યા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા ડેડિયાપાડાથી અને આજે કદાચ છોટુ વસાવાથી પણ વધુ વર્ચસ્વ ચૈતર વસાવાનું થઈ ચૂક્યું છે. પણ એક આરોપ લાગી રહ્યો છે કે ચૈતર વસાવા શું છોટુ વસાવાના રસ્તે ચાલી રહ્યા છે? છોટુ વસાવાએ જે પ્રમાણે મત માગ્યા, ભિલિસ્તાનની વાત કરી, આદિવાસી સમાજના આગળ વધારવાની વાત કરીને, શું હવે ચૈતર વસાવા પણ તે જ રાજકારણ કરી રહ્યા છે? આજના સમયમાં એક અલગ રાજ્યની માગ અતિ મુશ્કેલ છે, કદાચ તે તે માગ સરકાર ના સ્વીકારે.
આમ છતાં પણ સમયે સમયે શા માટે વાત કરવામાં આવે છે? તમે જોશો તો લોકસભા ચૂંટણી પહેલા ચૈતર વસાવાનું એક ટ્વીટ હતું અને તેણે કહ્યું હતું કે આ પહેલાનો નકશો છે, ભિલિસ્તાનનો નકશો છે, અને તેણે ભિલિસ્તાનની વાત મૂકી હતી. સમગ્ર દેશમાં ચૈતર વસાવાની ચર્ચા ચાલી હતી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવે છે, ભિલિસ્તાનનો મુદ્દો ક્યાં ગયો? અમને ખબર નથી કે ચૈતર વસાવા કેટલી સભાઓમાં ભિલિસ્તાન વિશે બોલ્યા. શું ગુજરાતના આદિવાસી વિસ્તારો જે છે કે જ્યાં આદિવાસી મોટી માત્રામાં રહે છે, અંબાજીથી ઉમરગામનો પટ્ટો હોય આખો, ત્યાં શું અન્ય સમાજના લોકો નથી રહેતા? ભરૂચ લોકસભાની અંદર શું અન્ય સમાજના લોકો નથી રહેતા? આ વિચાર કદાચ તેમણે પણ આવ્યો હશે અને તેમણે લોકસભામાં આ મુદ્દો નથી બનાવ્યો. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ વિધાનસભાની ચૂંટણી પણ આવશે. ચૈતર વસાવા શું આ વિચારીને ફરી એક વખત ભિલિસ્તાનનો રાગ બોલી રહ્યા છે? ભિલિસ્તાનની માગ અતિ મુશ્કેલ છે, કદાચ ચૈતર વસાવાને પણ ખબર છે. આમ છતાં પણ સમયે સમયે તેની માગ થતી રહી છે. ચૈતર વસાવા આજે ડેડિયાપાડાથી ધારાસભ્ય છે. ભરૂચની ચૂંટણીમાં મુદ્દો ના બન્યો, પરંતુ ચૈતર વસાવાનું કદ બેશક મોટું થયું છે. આજે ચૈતર વસાવા આદિવાસી વિસ્તારોમાં સૌથી મોટો ચહેરો બનીને બહાર આવ્યા છે. છોટુ વસાવા વર્ષોથી ઝઘડિયામાં ધારાસભ્ય રહ્યા, જનતા દળમાં હતા, ત્યારબાદ બીટીપી ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાં પણ, અને ત્યારબાદ ભારતીય આદિવાસી પાર્ટી લાવ્યા. પણ બે હજાર સત્તર સુધી, બે હજાર સત્તરની ચૂંટણી જીત્યા, ત્યારબાદ તેઓ બે હજાર બાવીસમાં હારી ગયા. આજે ભાજપનું રાજ છે ઝઘડિયા વિધાનસભામાં પણ. પણ મૂળ વાત તો એ છે કે વર્ષો સુધી તેમણે પણ આ જ વાત કરી હતી. ચૈતર વસાવા તેમની સાથે રહ્યા. ચૈતર વસાવા કહે છે કે હું તેમનાથી અલગ છું, હું તેમની સાથે રહ્યો, તેમની તેમના માટે કામ કર્યું, પરંતુ અલગ છું, પરંતુ માગ તો એ જ આવી રહી છે. જ્યારે જ્યારે તમે આ પ્રકારના સમાચાર જોશો ત્યારે એ વાત પણ યાદ આવશે કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુ આ બંનેની કમિટી હતી, એ કમિટીએ પણ ભાષાના ધોરણે રાજ્ય કોઈને આપવું, કોઈ એક ભાષા બોલતા લોકોને અલગ રાજ્ય આપી દેવું, તેનો વિરોધ કર્યો હતો. તેમણે પણ કહ્યું હતું કે ભાષાના ધોરણે રાજ્ય ન આપવું જોઈએ. તો પછી જાતિના ધોરણ પર તે લોકો કદા પણ ખુશ ના હોઈ શકે. ગુજરાત સહિત દેશમાં આ આ સમગ્ર રાજ્યની રચના થઈ, તેમાં દેશના ભૂતકાળમાં જે જે નેતાઓ થઈ ગયા એ તમામ એ તમામે પોતાનો સહી ફાળો આપ્યો, તમામે ખૂબ જ મહેનત કરી, ત્યારબાદ આ ભારતનું નિર્માણ થયું છે. અને જ્યારે જ્યારે અલગ રાજ્યની વાત આવતી હોય છે ત્યારે ત્યારે દેશના એ તમામ લોકો સામે આવતા હોય છે કે આ દેશ બન્યો કઈ રીતે, અલગ અલગ રાજ્યોની રચના કઈ રીતે થઈને હવે ફરી ફરી તેમાં તિરાડ શા માટે? જુનાગઢ, જમ્મુ કાશ્મીર જ્યારે અલગ થવાની વાત હતી ત્યારે પણ ત્યારે પણ દેશના લોકોનો ગુસ્સો સાતમા આસમા સાતમા આસમાને હતો. એક જ વાત હતી કે શા માટે જોડાઈને નથી રહેવું. ચૈતર વસાવાની આ વાત પર તેમને ખૂબ ટ્રોલ કરવામાં આવ્યા સોશિયલ મીડિયામાં. ચૈતર વસાવા આમ આદમી આમ આદમી પાર્ટીને પણ ટ્રોલ કરવામાં આવે છે, ગોપાલ ઇટાલિયાને પણ ટ્રોલ કરવામાં આવે છે, ઈસુદાન ગઢવીને પણ ટ્રોલ કરવામાં આવે છે કે તમારી પાર્ટી શા માટે શા માટે આ પ્રકારના વિચારોને સમર્થન આપી રહી છે, તમારા ધારાસભ્ય શા માટે આ પ્રકારના વિચારોને સમર્થન આપી રહ્યા છે. ચૈતર વસાવાની વાત તેના સમાજને લઈને રાઈટ હોઈ શકે, સાચી હોઈ શકે, પરંતુ તમે ઓવરઓલ પાર્ટી માટે જોવા જાઓ તો નુકસાનકારક છે. આ માટે જ તે લોકસભા ચૂંટણીમાં મુદ્દો નહોતો બન્યો, પરંતુ હવે હવે શું દક્ષિણમાં દક્ષિણમાં આમ આદમી પાર્ટી કબજો કરવા ઈચ્છી રહી છે. તમે જોશો ને તો ગઠબંધનની સરકાર છે, પરંતુ દક્ષિણમાં ભરૂચમાં કોંગ્રેસનું જોર ઘટ્યું છે અને આમ આદમી પાર્ટીનું જોર વધ્યું છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાસે ફક્ત એક ધારાસભ્ય છે, વિમલ ચુડાસમા. તેની સરખામણીમાં સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી પાસે ત્રણ ધારાસભ્ય છે. એ પછી ઉમેશ મકવાણા હોય, સુધીર વાઘાણી હોય અને જામજોધપુરના ધારાસભ્ય હોય હેમંત ખવા. એક હજી ભૂપત ભાયાણીને તો આપણે ગણતા નથી, કારણ કે તેમણે તો રાજીનામું આપી દીધું, પક્ષ પલટો કરી લીધો અને આજે એ એ વિધાનસભા સીટ ડખામાં છે. આમ આદમી પાર્ટીનું જોર વધી રહ્યું છે અને દક્ષિણમાં શું આ જોર વધારવા માટે, વધુ મજબૂત બનવા માટે ભિલિસ્તાન એક શસ્ત્રના રૂપે, એક ચાલના રૂપે, એક સમીકરણના રૂપે ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે. હવે આમાં મૂળ વાત એ છે કે છોટુ વસાવાના રસ્તે ચૈતર વસાવા ચાલી રહ્યા છે, પણ ચૈતર વસાવાને ધ્યાન રાખવું જોઈએ કે છોટુ વસાવાનું અત્યારે પરિણામ શું છે. છોટુ વસાવા વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા, પરંતુ હવે તેમના પડતા દિવસો શરૂ થઈ ગયા હોય તેવું લાગે છે. અને ચૈતર વસાવાની છાપ ફક્ત આદિવાસી નેતા તરીકેની નહોતી. ચૈતર વસાવા જો આ જ પ્રકારનું રાખશે તો તે બેશક આદિવાસી નેતા અત્યારના દિગ્ગજ બની ચૂક્યા છે અને હજુ પણ આગળ બનશે, આદિવાસી સમાજના મત મળશે, પરંતુ એ ન ભૂલવું જોઈએ કે ચૈતર વસાવાના મત વિસ્તાર સહિતના વિસ્તારોમાં અન્ય સમાજના લોકો પણ રહે છે. હવે આ સ્ટ્રેટર્જી છે, આદિવાસી સમાજ પ્રત્યેનો પ્રેમ છે, એ ખબર નથી પડતી, પરંતુ ચૈતર વસાવા તેની વાત મૂકી રહ્યા છે, આદિવાસી સમાજના ઉત્કર્ષ નિર્માણની વાત કરી રહ્યા છે, તેમાં પણ દમ તો છે. ચૈતર વસાવાએ જે વાત કરી એ વાત ચૈતર વસાવાના સમાજ પ્રેમને લઈને યોગ્ય હોઈ શકે, પરંતુ સમગ્ર સ્થિતિ જોવા જાવ તો એ વાત ખોટી પડી શકે છે, પાર્ટીને પણ મોટું નુકસાન થઈ શકે છે. આપ આ વાતને કઈ રીતે જોઈ રહ્યા છો? ભાષાના ધોરણ પર રાજ્ય મેળવવામાં ફાફા પડી ગયા હતા, કેટ કેટલા આંદોલનો થયા અને ત્યારબાદ ભાષાના ધોરણ પર રાજ્ય મળ્યું છે. આ તો જાતિના ધોરણ પર છે, શું એ શક્ય છે?
અને જાતિના ધોરણ પર માગ ચૈતર વસાવા કરી રહ્યા છે તો આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન? આમ આદમી પાર્ટી ફક્ત દક્ષિણમાં થોડી છે ને, તો સમગ્ર સૌરાષ્ટ્રમાં લડવાનું છે. સરદાર વલ્લભભાઈ પટેલ દેશના એક એકાકીકરણમાં મુખ્ય હતા, આગળ પડતા હતા અને સરદાર પટેલને માનનાર પાટીદાર સમાજ તે શું પછી આમ આદમી પાર્ટીને સ્વીકારશે? આ જ કારણોસર ગોપાલ ઇટાલિયા કે ઈસુદાન ગઢવી આ મુદ્દાથી અંતર જાળવે છે. તમે આ મુદ્દાને કેન્દ્રમાં લેશો ત્યારે તમને ખબર પડશે કે બીજા નેતાઓ આનાથી અંતર જાળવીને બેઠા છે, પરંતુ ચૈતર વસાવા બોલે છે. એ સીધી અને સ્પષ્ટ વાત છે કે ચૈતર વસાવાને તેનો ફાયદો છે અત્યારે, પરંતુ જ્યારે લોકસભા ચૂંટણી આવે છે ત્યારે તે મુદ્દો નથી હોતો. આમ આદમી પાર્ટીને તેનો ફાયદો નથી તો બીજા નેતાઓ નથી બોલતા. હવે આ રાજકારણ છે કે સમાજ પ્રેમ એ આપે નક્કી કરવાનું છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. ચૈતર વસાવાની આ માગ કેટલી યોગ્ય? શું ભિલિસ્તાન બનવું જોઈએ? ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન એ રાજ્ય બની ગયા છે, તેમાં ફરી તિરાડ પાડવી કેટલી યોગ્ય? આમ આદમી પાર્ટી શું ચૈતર વસાવાને આ મુદ્દે ન બોલવાનું કહેશે? શું ચૈતર વસાવાનો ભિલિસ્તાન રાગ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મોટો ફાયદો કરાવીને જશે? શું ફક્ત ભિલિસ્તાન એક રાજકારણ કરવાનો મુદ્દો બની રહેશે કે ખરેખર પરિણામ મળશે? એ તમામ સવાલો છે, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.